Hello everyone, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. આજે આપણે tikha Ghughra બનાવવાના છે, જે બધાના જ ફેવરેટ હોય છે અને એકદમ ખૂબ જ મસ્ત. અને આવા તમે Ghughra તમારા બાળકોને લંચ બોક્સમાં કે ટિફિનમાં પણ દઈ શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પ્રથમ તમે બટેકાને બાફીને તેને છાલ ઉખેડી લીધી છે અને આ રીતે તેને મેશ કરી લેવાના છે. તો બધા જ બટેકા આ રીતના મેશ કરી લઈએ એટલે તેમાં આપણે વટાણા બાફીને નાખી દેવાના છે. મેં અહીંયા વટાણા સાંજે જ પલાળી લીધેલા હતા, તો તમારે તેને સાતથી આઠ કલાક જેટલું પલાળી રાખવાના છે અને પછી બાફી લેવાના છે. અધકચરા જેવા બફાઈ જાય એટલે આ રીતના બટેકાની સાથે જ નાખીને અને મેશ કરી લઈશું. પછી તેમાં સ્વાદ પ્રમાણે થોડી ખાંડ અને થોડા ધાણા આપણે એડ કરીશું. બધો જ મસાલો આમાં જ એડ કરી દેવાનો છે અને પછી બધું મિક્સ કરી લઈશું. ધાણા નખાઈ જાય પછી જો તમારે લીલા કાંદા નાખવા હોય તો તમે નાખી શકો છો. તો મેં અહીંયા લીલા કાંદા નાખેલા છે. જો તમે જૈન છો, ઓનિયન ગાર્લિક નથી ખાતા તો તે સ્કીપ પણ કરી શકો છો. પછી તેમાં આદુ મરચીની પેસ્ટ નાખી મેં અને હવે થોડું સ્વાદ પ્રમાણે મીઠું અને ગરમ મસાલો એડ કરી દીધેલો છે. હવે તેમાં આપણે ધાણા જીરું એડ કરીશું. ધાણા જીરું એડ થઈ જાય એટલે હવે આપણે લીંબુ નીચોવી લઈશું. જો તમારે વધારે લીંબુ હોય તો નાખી શકો છો, કેમ કે લીંબુ હશે તો જ ખાટો મીઠો એવો સ્વાદ આવશે. તીખું અને ખાટું હોય તો જ સ્વાદ આવશે. હવે બધું જ વસ્તુ નખાઈ ગયું છે, તો હવે આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણું સરખું એવું મિક્સ થઈ ગયું છે. તો સરખું એવું મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેને એક સાઈડ રાખી દઈશું અને Ghughra માટે લોટ બાંધી લઈશું. તો લોટ બાંધવા માટે એક મોટા વાસણમાં મેં એક વાટકી જેટલો ઘઉંનો લોટ એટલે કે રોટલીનો લોટ લીધેલો છે અને અડધી ઉપર થોડી વાટકી મેંદાનો લોટ લીધેલો છે. હેલ્ધી આપણે બનાવીએ છીએ, કેમ કે બધો જ મેંદાનો લોટ વાપરવો હોય તો પણ તમે લઈ શકો છો, પણ આ બે લોટ મિક્સ કરશો તો પણ મસ્ત Ghughra બનશે. પછી તેમાં થોડું એવું તેલ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને બધું સરખી રીતે મિક્સ કરી લઈશું. એટલે આપણે લોટને સરખો એવો મોણ આપી દેવાનું છે. તમે આમ વાળશો તો આ રીતના લાડવા જેવું વળે એટલે સમજવાનું કે સરખું એવું મોણ અપાઈ ગયું છે. હવે થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને લોટ બાંધતું જવાનો છે. લોટ આપણે એવો બાંધવાનો છે કે જાડો પણ ન હોય અને પતલો પણ ન હોય. જે આપણે પરોઠા, પૂરી એ બધો લોટ બાંધીએ એ જ રીતનો લોટ બાંધવાનો છે. તો તમે જોઈ શકો છો કે લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણો લોટ બંધાઈ ગયો છે, તો તેને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ થવા માટે મૂકી દઈશું.
લોટ રેસ્ટ થાય પછી આપણે રોટ પૂરીના નાના નાના ગુલ્લા કરીએ એ રીતના આપણે ગુલ્લા કરવાના છે. અને એ રીતના આપણે પૂરી વણવાની છે કે સાવ પતલી પણ ના રહે અને જાડી પણ ના રહે. જો પતલી રહેશે તો ફૂટી જવાની બીક રહેશે અને જો જાડી કરશું તો કાચી રહેશે. એટલા માટે આપણે જાડી પણ નહીં અને પતલી પણ નહીં, આ રીતના આપણે રોટલી બનાવી લેવાની છે. હવે બની જાય પછી મેં અહીંયા ઘૂઘરાનું બીબું લીધેલું છે. જો તમારી પાસે હોય તો લઈ શકો છો, નહીં તો આમ પણ તમે કોર વાળી શકો છો. તો હવે તે બીબા ઉપર આ રીતના આપણે જે પૂરી બનાવી છે મૂકી દઈશું અને એક સાઈડના ભાગમાં આપણે જે મસાલો બનાવ્યો છે બટેકા વટાણાનો એ મૂકી દઈશું. હવે મુકાઈ જાય પછી બીબાને બંધ કરી દઈશું સરખો એવો મસાલો કરીને. અને પછી જે ફરતી સાઈડ પૂરી તમને દેખાય છે તે બધી જ પૂરીને કાઢી લેવાની છે. સરખો એવો દબાવવાનું છે, નહીં તો જ્યારે તળતી વખતે તે ફૂટશે, એટલા માટે આ રીતના કરી દઈશું. અને ઘૂઘરાની અંદરથી જે આ કાઢવા કાઢતી વખતે ધ્યાન રાખવાનું છે, પાછળથી જ કાઢવાનું છે. જો આગળથી કાઢશો તો પાછળથી ખેંચાશે અને તૂટી જશે, એટલે આ રીતના આગળથી જ આપણે કાઢવાનું છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે Ghughra બધા તૈયાર કરીને રાખ્યા હોય તે નાખવાના છે. તો આમાં વધુમાં વધુ તેલમાં ચાર Ghughra નાખવાના છે, એનાથી વધારે નથી નાખવાના. એટલે હવે આ રીતના મેં અહીંયા ત્રણ Ghughra નાખેલા છે, પણ વધુમાં વધુ તમે ચાર નાખી શકો છો, કેમ કે વધારે નાખશો તો ચોંટી જશે, એના કરતાં ઓછા જ નાખવાના છે. અને ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે, બહુ હાઈ પણ નહીં અને લો પણ નહીં, નહીં તો ફટાફટ લાઇટ બ્રાઉન થઈ જશે અને કાચા રહેશે. એટલા માટે ધીમો ગેસ રાખીને તેને આ રીતના ફેરવતા રહેશું. થોડા થોડા છૂટા પાડી દઈશું અને પછી તેને ફેરવતા રહેશું. તો હવે તમે જોઈ શકો છો થોડા થોડા લાઇટ બ્રાઉન ટાઈપ થઈ ગયા છે, પણ આપણે હજી વધારે તેને લાઇટ બ્રાઉન થવા દેવાના છે. તમને એવું લાગે કે હવે આપણા Ghughra તૈયાર થઈ ગયા છે ત્યાં સુધી તેને થવા દેવાના છે. તો હવે હું તમને બતાવી દઉં કે Ghughra બનીને એકદમ તૈયાર છે. તો હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. અને મેં અહીંયા ખાલી આમલીની ચટણી બનાવેલી છે, તમારે તેને ગ્રીન ચટણી સાથે ખાવા હોય તો પણ તમે લઈ શકો છો. હું તમને Ghughra અંદરથી બતાવી દઉં કે ખૂબ જ સરસ લાગી રહ્યા છે ગ્રીન, અને જો તમે સ્વાદમાં તો ચેક કરશો તો ખૂબ જ મસ્ત હશે. તો તમે એકવાર આ જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરના બધાને જ ખૂબ જ ભાવશે. જો તમે મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વીડિયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.